કે કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય, કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય, સંઘરી સાકર મૂકીને ગોળ હાટોડો ખાય. આ દુહામાં શું વાત કરી છે કે અમુક વાર પુરુષોને સાહેબ એવી આદતો પડી જાય છે, એવી ખરાબ લત પડી જાય છે કે જેનાથી એમ કહેવાય કે માણસ એ પુરુષનું જીવન બરબાદ પણ થઈ શકે છે. દારૂ, ચોરી, જીગા, દારૂ, ચોરી, જુગાર અને શિનાળવું, આ જે ખરાબ આદત જ્યારે પુરુષોમાં લાગી જાય છે ત્યારે એની અધોગતિ શરૂ થાય છે. એમાં ખાસ કરીને શિનાળવું એટલે કે પોતાની પત્ની સિવાયના સંબંધો, પોતાની લગ્નેતર બહારના જે સંબંધો સાહેબ જરવાની કરવાની માણસને જ્યારે ટેવ પડી જાય છે ત્યારે એ જે કામ કામાંધ થયેલો માણસ, કામાંધ થયેલો પુરુષ, કામાંધ થયેલો જે પુરુષ છે એને એ સિવાય કાંઈ દેખાતું નથી, દેખાતું નથી, દેખાતું નથી. કંથડો હળ્યો કુલક્ષણે, કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય. જ્યારે આવી ખરાબ આદત પડી જાય છે લગ્ન સિવાયના સંબંધોની, ત્યારે એમ કહેવાય છે કે આ એક એવો માર્ગ છે જેમાં માણસની અધોગતિ જ થાય છે. અને એમાં એવું થાય છે કે માણસનું મન, બુદ્ધિ, એમાં ચિત્ત, તમામ વસ્તુ એમાં લાગી જાય છે. એટલે એવી આદત પડી જાય છે કે સૂતા, બેસતા, સવારે ઉઠતા, નાસ્તો કરતા, ખાતા, પીતા માત્ર એ પરિસ્ત્રી જોડેના સમાગમના જ વિચાર આવે છે. એટલે કીધું કવિએ કે કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય. સવારથી સાંજ સુધી માત્ર એના જ વિચાર, એના જ વિચાર, એના જ વિચાર કર્યા કરે છે. કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય, સંઘરી સાકર મૂકીને ગોળ હટોડો ખાય. સાહેબ, ઘરની અંદર પતિવ્રતા સ્ત્રી છે, સુંદરતા છે અને એની જે સંઘરી સાકર એને કીધી છે, એવી સુંદર મજાની પોતાની સ્ત્રી પત્ની હોય એની જોડે કોઈ સંબંધ કે સહવાસ નહીં માણે. પણ જેમ કહેવાય કે બજારની અંદર ગોળ લારીમાં પડ્યો હોય, ગોળમાં કેમ માખું બમણતી હોય, ગોળની અંદર માખું બમણતી હોય એમ ખરાબ લાગતું હોય શેઠથી ગોળ હાટોડો બહારનો જે ખરાબ ગોળ જેવું જે માખું વાળો હોય એ એને સારો લાગશે. એટલે જ કવિએ ત્યાં આખું વાક્ય પૂરું કર્યું કે કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય, કંથડો હળ્યો કુલક્ષણે જાગે ત્યારે જાય, સંઘરી સાકર મૂકીને એ તો ગોળ હાટોડો ખાય. સાહેબ, આવા જ્યારે આદત પરિસ્થિતિ ગમનની આદત પડી જાય, શિનાળવાની આદત પડી જાય હોય છે, એ માણસોની મન, બુદ્ધિ, ચિત્ત તમામ વસ્તુ એમાં લાગી જાય છે. અને આવા માણસોમાં એમ કહેવાય છે કોઈ પણ પ્રકારનું પરિવર્તન લગભગ આવતું નથી. એ કદાચ જો કદાચ આધ્યાત્મિક લાઈનમાં જાય, ઈશ્વરની દ્રષ્ટિમાં જાય, ભગવાનના નામમાં જાય તો કદાચ આવી ખરાબ આદત થઈ શકે છે. બાકી આવા માણસોની અધોગતિ અધોગતિ નક્કી જ છે. જય દ્વારકાધીશ.